પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી મારામારીના વીડિયો બાદ સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં મારામારી કરનાર સગીર સહિત ચાર આરોપી ઝડપાયા. અંકલેશ્વર પોલીસે મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં થયેલી મારામારીના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી હતી. આ મામલો જમવાનું પીરસવાની બાબતે શરૂ થયો હતો. પટેલ નગરના રહેવાસી પ્રિન્સ ઘનશ્યામ પ્રજાપતિને જીઆઈડીસી માં એક શુભ પ્રસંગમાં જમવાનું પીરસવા બાબતે થયેલા વિવાદનું સમાધાન કરવા સિગ્નેચર ગેલેરીયા શોપિંગ સેન્ટરમાં બોલાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં મામલો વણસતાં સુનિલ હરેરામ પાસવાન, આકાશ સોમેશ્વર પ્રજાપતિ, શિવ રવિ નાયક અને એક સગીર આરોપીએ પ્રિન્સ સાથે મારામારી કરી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે ડી માર્ટની પાછળ આવેલ શ્યામ રેસિડેન્સીમાંથી સુનિલ હરેરામ પાસવાન, આકાશ પ્રજાપતિ, શિવ નાયક અને એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.